નમસ્કાર. પૂર્વમાં જણાવ્યું તેમ હું ત્રણ વિડીયોમાં નૃત્યમાં ધ્યાનના વિષયમાં મારી આંતરદ્રષ્ટિ રજૂ કરવા માગું છું. પ્રથમ વિડીયોમાં નૃત્યમાં ધ્યાન, નૃત્યની ગહનતાની ચર્ચા કરી હતી. આજે હું તમને નૃત્યમાં ધ્યાન, નૃત્ય એ જ ધ્યાનના વિષયમાં જણાવીશ. નૃત્યનો શોખ હોવો એ આપણા જીવનની સુંદરતમ ઘટના છે. જો ઢોલક પખવાજ કે તબલાની થાપ કે સંગીતની કોઈ ધૂન આપણામાં નૃત્ય પ્રેરિત કરે તો એ જાણવું કે આપણી અંદર એક નર્તક છે અને આપણે તેને થોડી સર્જનાત્મક અભિવ્યક્તિ આપવાની જરૂર છે. પછી આપણે ધ્યાન વિશે અલગથી વિચારવાની જરૂર નથી. નૃત્ય એ જ ધ્યાન છે. આપણે સ્વયંને નસીબદાર માનીએ કે સ્વબોધનો માર્ગ, આત્મજ્ઞાનનો માર્ગ પહેલેથી જ તૈયાર છે. આપણે ફક્ત તેના પર સંપૂર્ણ સમગ્રતા સાથે ચાલવાની જરૂર છે. એક નર્તક તરીકે આપણે અન્ય કોઈ પણ ધ્યાનની વિધિ શોધવાની જરૂર નથી. આપણે નૃત્યમાં એટલું ગહન થવાની, ઊંડાણમાં જવાની જરૂર છે કે મનથી પર થઈ જઈએ. સંત કબીર કહે છે ને, ચલિત મનવા અચલ કે નહીં. કારણ કે નર્તક જ ખોવાઈ જાય તો નૃત્ય જ ધ્યાન બની જાય છે. ધ્યાનનો આખો હેતુ એ છે કે આપણે મનથી પર કેવી રીતે થઈએ, આપણે તે કેવી રીતે કરીએ છીએ અથવા આપણે તે ક્યાં કરીએ છીએ તે અપ્રસ્તુત છે. જ્યારે આપણે નૃત્યમાં ડૂબીએ છીએ, તન્મય થઈએ છીએ, ત્યારે એક એવો સમય આવે છે જ્યાં આપણે નથી હોતા અને તેમ છતાં નૃત્ય ચાલુ રહે છે. જાણે કે આપણે નૃત્યથી વશીભૂત થયા હોય અને તે જ એક પળ છે મનથી પર થવાની. જ્યારે નૃત્ય જ મસ્તી બને છે ત્યારે તે નૃત્ય છે. જ્યારે નૃત્યની મસ્તી, નૃત્યનો આનંદ ઉલ્લાસ એટલો બધો થાય છે ત્યારે ન તો આપણો અહંકાર છે, ન તો સમયનું બંધન છે, ત્યારે તે નૃત્ય છે.
નૃત્ય દ્વારા ધ્યાનનો અનુભવ કરવા માટે દિવસમાં ઓછામાં ઓછો એક કલાક નૃત્ય અને વિશ્રામ માટે રાખો. તમારી પસંદગીના સંગીત પર નૃત્ય કરો. તમારી પસંદની નૃત્ય શૈલી પર નૃત્ય કરો. તમારા માટે સૌથી સરળ અને આરામદાયક હોય તેવું નૃત્ય કરો. એવું નૃત્ય કરો જેમાં તમે તમારી સંપૂર્ણ સમગ્રતા સાથે નૃત્ય કરી શકો, જાણે કે તમે તમારા ઈષ્ટ દેવતા માટે નૃત્ય કરી રહ્યા હો, જાણે કે તમે પૂરા બ્રહ્માંડના પ્રેમમાં હો એવી રીતે નૃત્ય કરો. જાણે કે તમે જીવનની ઉજવણી કરી રહ્યા હો, જાણે કે તમે તમારા પ્રિય પાત્ર સાથે નૃત્ય કરી રહ્યા હો, જાણે કે જીવન જ તમારું પ્રિય પાત્ર છે એવી રીતે નૃત્ય કરો. નૃત્યમાં તકનીકીપૂર્ણ કે શૈલીપૂર્ણ થવું જરૂરી નથી અને એવું નૃત્ય કે જેમાં મનને વચ્ચે લાવ્યા વિના, તકનીકી કે શૈલીની ચિંતા કર્યા વિના કરેલું નૃત્ય માત્ર સરળ જ નહીં, શુદ્ધ પણ હશે અને સંપૂર્ણ પણ હશે. જો શક્ય હોય તો દરરોજ એક જ સમયે નૃત્ય કરવાનો પ્રયાસ કરો. જો શક્ય હોય તો એક જ જગ્યાએ નૃત્ય કરો. જો તમે ઈચ્છો તો તમે એક જ મહેકનું ધૂપ કરી શકો છો. એ જ રૂમ, એ જ વાતાવરણ અદ્ભુત રીતે અસરકારક રહેશે, કારણ કે ધીમે ધીમે શરીર પણ શીખે છે અને ધીમે ધીમે મનને પણ સમજાય છે. અને જ્યારે તમે ધ્યાન રૂમમાં પ્રવેશ કરો છો ત્યારે તમને એ રૂમ ઉર્જાવાન થયેલો લાગે છે, સમય પણ ઉચિત લાગે છે અને તમે નૃત્ય કરવા થનગનતા તૈયાર છો. આ બિલકુલ એવું છે કે તમે જમીનમાં કૂવો ખોદી રહ્યા છો. જો તમે એક દિવસ એક જગ્યાએ અને બીજા દિવસે બીજી જગ્યાએ ખોદશો તો તમે આખી જિંદગી ખોદતા રહો તો પણ કૂવો ક્યારેય તૈયાર થશે નહીં. કૂવો તૈયાર કરવા તમારે દરરોજ એક જ જગ્યાએ સતત ખોદવું પડશે. એવી ભલામણ કરવામાં આવે છે કે નૃત્ય કરતા પહેલાં કલાક દોઢ કલાક કંઈ પણ ખાવું કે પીવું નહીં અને નૃત્ય ધ્યાન પછી ઓછામાં ઓછા અડધા કલાક સુધી નિષ્ક્રિય અને આરામમાં રહો. સામાન્ય રીતે બધા નૃત્ય ધ્યાનમાં શાંતિથી અવલોકન કરવા, જાગૃતિપૂર્ણ પ્રતીક્ષા માટે, શાંતિથી બેસવા માટે અથવા આરામ કરવા માટે લગભગ પાંચ કલાકનો સમય હોય છે.
તમે મિત્રોનું એક નાનું મંડળ બનાવી શકો છો, જેઓ સાથે નૃત્ય કરી શકે. મિત્રોનું મંડળ માત્ર સંગસાથ માટે જ નહીં, પણ વાસ્તવમાં ખૂબ જ મદદરૂપ થશે. આપણું મન એવું તો ડગમગ છે કે એકલા હાથે આગળ વધવું મુશ્કેલ બની જાય છે, પરંતુ મિત્રોનું મંડળ મદદરૂપ થઈ શકે છે. કારણ કે જો કોઈ દિવસ તમને નૃત્ય કરવાનું મન ન થાય અને મિત્રો નૃત્ય કરતા હોય, તો તેમની ઉર્જા તમને પણ નૃત્ય કરવા બોલાવશે. અને કોઈ દિવસ કોઈ મિત્રને નૃત્ય કરવાનું મન થતું નથી, પરંતુ તમે નૃત્ય કરતા હો, તો તમારી ઉર્જા એ મિત્રને પણ નૃત્ય કરવા બોલાવશે. જ્યારે તમે એકલા હો ત્યારે તમારું મન નૃત્યને બંધ કરવા હજારો બહાના શોધી શકે છે. તમે એક દિવસ નૃત્ય કરો છો અને બીજા દિવસે થાકી જાઓ છો, અથવા તમારે બીજું કંઈક કામ આવી પડશે. હકીકતમાં ધ્યાનમાં પ્રવેશ ત્યારે જ થાય છે જ્યારે સાધક તેના માટે સતત પ્રયત્ન કરે છે. જો તમે નૃત્ય ધ્યાનના કેટલાક પ્રયોગો પસંદ કરવા માંગતા હો તો ઓશોએ નૃત્ય ધ્યાનના ઘણા પ્રયોગો આપ્યા છે. ઉદાહરણ તરીકે નટરાજ ધ્યાન, નો ડાયમેન્શન્સ ધ્યાન, SufiWhirling ધ્યાન, મંડલા ધ્યાન, હાર્ટ ડાન્સ ધ્યાન, આફ્રિકન ડાન્સ ધ્યાન. જો તમને કઠોર અને રેચન કેન્દ્રિત ધ્યાનમાં રસ હોય તો તમે ઓશો સક્રિય ધ્યાન અને ઓશો કુંડલીની ધ્યાન અજમાવી શકો છો. આ તમામ નૃત્ય ધ્યાનના સૂચનાઓ સાથે સંગીત યુટ્યુબ પર ઉપલબ્ધ છે. ઓશો નૃત્ય ધ્યાન માટેની યુટ્યુબ લિંક્સ વર્ણનમાં આપવામાં આવી છે. નૃત્ય ધ્યાનના પ્રથમ વિડીયોમાં મેં જણાવ્યું હતું તેમ આલ્બર્ટ આઇન્સ્ટીન કહેતા હતા, નર્તકો તો ભગવાનના વ્યાયામવીર છે. તેથી ધ્યાન માટે ઝુંબા ડાન્સ જેવા એરોબિક્સ પણ અજમાવી શકાય છે. તમે તમારી પસંદગીના અન્ય કોઈ પણ નૃત્ય સંગીત અને નૃત્ય સ્વરૂપનો ઉપયોગ કરી શકો છો. માત્ર એટલું જ જરૂરી છે કે તમે ઓછામાં ઓછા વીસ મિનિટ સુધી નૃત્ય કરો. જો તમે ઈચ્છો તો તમે ચાલીસ મિનિટ અથવા પચાસ મિનિટ સુધી નૃત્ય ચાલુ રાખી શકો છો અને નૃત્ય પૂરું થઈ જાય પછી લગભગ પંદરથી વીસ મિનિટ સુધી તમે શાંતિથી તમારી આંખો બંધ કરીને બેસી શકો છો.
અથવા તમારી પીઠના આધારે સૂઈ શકો છો અને તમને જે સંવેદન અનુભવમાં આવે તેને અનુભવતા રહો. જો તમે વીસ મિનિટ, ચાલીસ મિનિટ અથવા પચાસ મિનિટ માટે સંપૂર્ણ રીતે સમગ્રતાથી નૃત્ય કરો છો તો શાંતિથી બેસવાનો, જાગૃતિપૂર્ણ પ્રતીક્ષાનો, સંપૂર્ણ આરામનો સમયગાળો લગભગ શરીરની શૂન્યતાનો, મૌનનો, સાક્ષીનો અદ્ભુત સમયગાળો હશે. તમને જે પણ પ્રયોગ રસપ્રદ લાગે તેને અજમાવી જુઓ. જે સાધકો કઠોર નૃત્ય કરી શકતા નથી તેઓ સૌમ્ય નૃત્ય પસંદ કરી શકે છે, જેની ટૂંકમાં ચર્ચા હવે પછીથી કરવામાં આવશે. પ્રથમ પ્રયોગ, વૃક્ષની જેમ નૃત્ય કરો. તમારા હાથ ઊંચા કરો અને જોરદાર પવનમાં જાણે વૃક્ષ ઝૂમતું હોય તેમ ઝૂમો. વરસાદમાં અને પવનમાં ઝૂમતા વૃક્ષની જેમ નૃત્ય કરો. પસાર થતા પવનને અનુભવો અને તમારી ઉર્જાને પવન સાથે વહેવા દો. તમારી ઉર્જાને નૃત્યની ઉર્જા થવા દો. ભૂલી જાઓ કે તમારી પાસે માનવ શરીર છે. કલ્પના કરો કે તમે એક વૃક્ષ છો. વૃક્ષ સાથે વૃક્ષની માફક અનુભવો. જો શક્ય હોય તો તમે ખુલ્લામાં જઈ વૃક્ષોની વચ્ચે ઊભા રહો અને અનુભવો કે તમે પણ એક વૃક્ષ છો અને તમારામાંથી સરસર પસાર થતો પવન અનુભવો. જો બહાર જવાનું શક્ય ન હોય તો રૂમની મધ્યમાં ઊભા રહો અને કલ્પના કરો કે તમે એક વૃક્ષ છો અને વૃક્ષની જેમ નૃત્ય કરો. વૃક્ષ સાથે તન્મયતા અનુભવી વૃક્ષની જેમ ઝૂમવું એ અત્યંત સરળતા અને સહજતા આપનાર છે. સાધક તેના મૂળ સ્વભાવમાં, તેની મૂળ ચેતનામાં ખૂબ જ સરળતાથી પ્રવેશ કરી શકે છે. બીજો પ્રયોગ, રમો તમારા હાથ અને આંગળીઓ સાથે. તમારા બંને હાથ અને તમારી બધી આંગળીઓને પોતપોતાની રીતે હાવભાવ કરવા દો, રમવા દો અને ધ્યાનનો અનુભવ કરો. તમારે દોડવાની કે કઠોર નૃત્યની જરૂર નથી. તમે તમારી આંખો બંધ કરીને શાંતિથી બેસી શકો છો અને હાથ અને આંગળીઓને પોતાની રીતે રમવા દો. તમે બંધ આંખે તમારા અંદરથી હાથ અને આંગળીઓના હાવભાવોને અનુભવો.
તેને બહારથી જોવાનો પ્રયાસ ન કરો. તમારી આંખો બંધ રાખો. તમારા હાથ અને આંગળીઓને એમની જાદુઈ રીતે રમતા જોઈ તમે આશ્ચર્ય પામશો. તમારી ઉર્જાને હાથ અને આંગળીઓમાં વહેવા દો. તમે સારી રીતે જાણો છો કે આપણા હાથ આપણા મગજ સાથે ખૂબ જ ઊંડાણથી જોડાયેલા છે. જમણો હાથ મગજના ડાબા ભાગ સાથે અને ડાબો હાથ મગજના જમણા ભાગ સાથે જોડાયેલો છે. ક્યારેક તમે જોશો કે ડાબો હાથ ઊંચો થયો છે, તો ક્યારેક તમે જોશો કે જમણો હાથ ઉપર ગયો છે. હાથ અને આંગળીઓના હાવભાવને કોઈપણ પેટર્નમાં કરવા દબાણ ન કરો. હાથ અને આંગળીઓની કોઈપણ હાવભાવમાં ગમે તે સ્વરૂપમાં તમારી ઉર્જાને વહેવા દો. જ્યારે મગજની ડાબી બાજુ ઉર્જાનું રેચન કરવા માગે છે ત્યારે તે એક સ્વરૂપ લેશે. જ્યારે મગજની જમણી બાજુ ઉર્જાનું રેચન કરવા માગે છે ત્યારે તે એક અલગ અભિવ્યક્તિ લેશે. જો તમારા હાથ અને આંગળીઓને અભિવ્યક્તિની સંપૂર્ણ સ્વતંત્રતા આપી શકાય તો મગજમાં એકઠા થયેલા ઘણા તણાવો વહી જશે. તમારા હાથ અને આંગળીઓ વડે રમવું એ આપણા મનોભાવમાં ધરબાઈ રહેલી દમિત અને શમિત ઉર્જાને મુક્ત કરવાની સૌથી સરળ રીત છે, જે કરવા તમારા હાથ સંપૂર્ણપણે સક્ષમ છે. તમે હાથ અને આંગળીના હાવભાવ દ્વારા ધ્યાનની પ્રશાંત અવસ્થામાં પ્રવેશ કરી શકો છો. ત્રીજો પ્રયોગ, શરીર સંતુલનનો પ્રયોગ. તમે શરીરને સંતુલિત કરવાના પ્રયાસમાં નૃત્યનો આનંદ માણી શકો છો. આ ધ્યાન માટે તમે મંડલા ધ્યાનનું સંગીત કામમાં લઈ શકો છો. વીસ મિનિટ માટે ઊભા થઈ જાઓ અને તમારા પગને લગભગ ફૂટ દોઢ ફૂટ દૂર રાખો. તમારી આંખો બંધ રાખો. શરીરના વજનનું સંતુલનને તપાસવાનો, સમજવાનો પ્રયાસ કરો અને સંતુલન અનુભવો. તમે સંતુલનને સહેજ ડાબી તરફ અથવા જમણી બાજુએ ઝૂકેલું જોશો. શરીરના વજનને સહેજ ખસેડીને, સહેજ હિલચાલ કરીને તેને મધ્યમાં લાવવાની કોશિશ કરો. જો તે બીજી બાજુ સહેજ નમેલું જણાય, શરીરના વજનને બરાબર કેન્દ્રમાં લાવવાની પ્રક્રિયા ચાલુ રાખો. તમે ધીમે ધીમે શરીરના વજનને સંતુલિત કરવાની કળા શીખી જશો અને પછી તમે તેને બરાબર કેન્દ્રમાં સંતુલનમાં લાવી શકશો.
અને તમે એકદમ સ્થિર, પર્વતની જેમ નિષ્કંપ, દ્રઢ રહેશો. આ રીતે લગભગ વીસ મિનિટ સુધી સંતુલનમાં ઊભા રહી પછી તમારી આંખો ખોલી શકો છો અને સુખાસનમાં બેસી શકો છો. ફરીથી આંખો બંધ કરો અને ધીમે ધીમે પહેલાં ડાબી તરફ પછી જમણી તરફ ઝૂકવાનું શરૂ કરો. આખા શરીરને ઝુકાવવાની જરૂર નથી, પરંતુ તમે જેટલું ઝુકાવી શકો તેટલું ઝુકાવો. આમ તમે ધીમા ઝુકાવનો આનંદ લો. લગભગ વીસ મિનિટ સુધી આ રીતે ધીરે ધીરે ઝૂલ્યા પછી વીસ મિનિટ માટે સંપૂર્ણપણે સ્થિર અને શાંત બેસો. આ મૌન પ્રતીક્ષામાં તમે ધ્યાનમાં તમારા સાક્ષી સ્વરૂપમાં પ્રવેશી શકો છો. હવે આગામી વિડીયોમાં, ત્રીજા અને આખરી વિડીયોમાં હું નૃત્ય ધ્યાનના કેટલાક રહસ્યો રજૂ કરીશ. સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.